રાષ્ટ્રીય mahila din દર વર્ષે આઠમી માર્ચના દિવસે સમગ્ર વિશ્વમાં મનાવવામાં આવે છે. આ દિવસ ઉજવવા પાછળ હેતુ વિશ્વની અડધી જનસંખ્યા એટલે કે નારી ઉત્કર્ષ માટે લોકજાગૃતિ લાવવાનો, સામાજિક ઉત્થાન, મહિલાઓની ભૂમિકા અગત્યનો ધ્યાનમાં લઈ તેમના શિક્ષણનો વ્યાપ વધે તેમજ તેઓ કુરિવાજો તથા રૂઢિઓમાંથી બહાર આવે તે માટેનું આયોજન કરવામાં આવે છે. વર્તમાનના સમયમાં પણ ત્રીજી વિશ્વની દેશોમાં સ્ત્રી સાક્ષરતાનો દર ઘણો નીચે છે, જેમકે મહિલાઓ જાગૃતિ પણ એટલે જ પ્રમાણમાં દેખાઈ રહી છે. આજે વિજ્ઞાન, ટેકનોલોજી સહિત વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓ પોતાનું યોગદાન આપી રહી છે. આમ છતાં ભારત દેશ અને એમાં ગુજરાત રાજ્યના પણ સરકાર કન્યા કેળવણી અભિયાન, બેટી બચાવો અભિયાન, પુત્ર ભ્રૂણ હત્યા નિવારણ જેવા પ્રયાસ આદરી નારીઓના ઉત્થાનમાં યોગદાન કરી રહેલ છે. વર્તમાનના સમયમાં અવકાશ સંશોધન અને રમતગમત જેવા ક્ષેત્રોમાં પણ મહિલાઓ પોતાનો સક્ષમ પુરાવો કરી રહી છે. આજે મહિલાઓ પુરુષો સાથે ખંભો મિલાવીને આગળ વધી રહી છે. સ્ત્રીઓ શક્તિનું સ્વરૂપ છે. આ સ્ત્રીઓ તેમના સમગ્ર જીવન દરમિયાન પોતાના પરિવાર માટે ખૂબ જ સંઘર્ષ કરે છે. વર્તમાનના સમયમાં સ્ત્રીઓના ઉત્થાન માટે લોકોને પ્રયત્નશીલ બન્યા છે.
સમય જંત્ર દેશમાં મહિલાઓ દ્વારા શું સિદ્ધ હાંસલ કરવામાં આવી છે તેના ઉપર નજર કરતી તેમની સ્થિતિમાં આવેલા સતત પરિવર્તન પર નજર કરી શકાય છે. ઈસવીસન ઓગણીસો ઓગણએંશીમાં જ્હોન ઇલિયટ ટ્રિનબોટ બુથેને અઢારસો ઓગણીસો અઢારસો ઓગણપચાસમાં બુથેની શાળાની સ્થાપના કરી, જે અઢારસો ઓગણ ઓગણએંશીમાં બેથુની કોલેજ તરીકે વિકસી. આમ તે ભારતના પ્રથમ મહિલા કોલેજ બની. ઈસવીસન ઓગણીસો ત્યાસીમાં ચંદ્રમુખી બસુ અને કાદંબિની ગાંગુલી ભારત અને બ્રિટિશ સામ્રાજ્યની પ્રથમ મહિલા સ્નાતકો બની. ઈસવીસન ઓગણીસો છ્યાસીમાં કાદંબિની ગાંગુલી અને આનંદી ગોપાલ જોશી પશ્ચિમ ઔષધ વિજ્ઞાનમાં તાલીમ હાંસલ કરનાર ભારતના પ્રથમ મહિલા બન્યા. ઈસવીસન ઓગણીસો પાંચમાં સુઝેન આર આરડી ટાટા કાર ચલાવનાર પ્રથમ ભારતીય મહિલા બન્યા. ઈસવીસન ઓગણીસો સોળમાં પ્રથમ મહિલા વિશ્વવિદ્યાલય એસ એન ડી ટી મહિલા વિશ્વવિદ્યાલય બે જૂન ઓગણીસો સોળના દિવસે સમાજ સુધારકો ધોંડો કેશવ કર્વે દ્વારા માત્ર પાંચ વિદ્યાર્થિનીઓ સાથે સ્થાપવામાં આવી. ઈસવીસન ઓગણીસો સત્તરમાં એની બેસન્ટ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ મહિલા અધ્યક્ષ બન્યા. ઈસવીસન ઓગણીસો ઓગણીસ ઓગણીસમાં અચોડ સમાજ સેવા સેવાના માટે પંડિત રમાબાઈ બ્રિટિશ રાજમાં કેસર એ હિન્દનું સન્માન મેળવનાર પ્રથમ ભારતીય મહિલા બન્યા. ઈસવીસન ઓગણીસો પચીસમાં સરોજિની નાયડુ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ભારત જન્મેલા પ્રથમ મહિલા અધ્યક્ષ બન્યા. ઈસવીસન ઓગણીસો સત્યાવીસમાં અખિલ ભારતીય મહિલા પરિષદની સ્થાપના થઈ. ઈસવીસન ઓગણીસો ચુમ્માલીસમાં અસીમ ચેટર્જી ભારતમાં વિશ્વવિદ્યાલયના ડોક્ટરે ઓફ સાયન્સની પદવી હાંસલ કરનાર પ્રથમ મહિલા બન્યા. ઈસવીસન ઓગણીસો પંદર ઓગસ્ટના ઓગણીસો સુડતાલીસના આઝાદી પછી સરોજિની નાયડુ સંયુક્ત પ્રાંતોના રાજ્યપાલ બન્યા અને આ પ્રક્રિયામાં ભારતના પ્રથમ મહિલા રાજ્યપાલ પણ બન્યા.
ઈસવીસન ઓગણીસો એકાવનમાં ડેકન એરવેઝના પ્રેમ માથુર વ્યવસાયિક વિમાન ચાલક બનનાર પ્રથમ ભારતીય બન્યા. ઈસવીસન ઓગણીસો ત્રેપનમાં વિજયાલક્ષ્મી પંડિત સંયુક્ત રાષ્ટ્ર મહાસભાની પ્રથમ મહિલા અધ્યક્ષ અને પ્રથમ ભારતીય બન્યા હતા. ઈસવીસન ઓગણીસો ઓગણસાઠમાં અન્ના ચંડી ભારતમાં ઉચ્ચ ન્યાયાલય કેરળ હાઈકોર્ટના પ્રથમ મહિલા ન્યાયાધીશ બન્યા. ઈસવીસન ઓગણીસો ત્રેસઠ સુચેત કૃપલાની ઉત્તર પ્રદેશના મુખ્ય પ્રધાન બન્યા. ભારતના કોઈપણ રાજ્યમાં આ પદ ધારણ કરનાર પ્રથમ મહિલા બન્યા. ઈસવીસન ઓગણીસો છાસઠમાં કેપ્ટન દુર્ગા બેનર્જી દેશની વિમાન સેવા ઇન્ડિયન એરલાઇન્સના પ્રથમ ભારતીય મહિલા પાયલટ બન્યા હતા. ઈસવીસન ઓગણીસો છાસઠમાં કમલાદેવી ચટ્ટોપાધ્યાય સામુદાયિક નેતૃત્વ માટે રોમન મેગ્સેસે એવોર્ડ જીત્યા. ઈસવીસન ઓગણીસો છાસઠ ઇન્દિરા ગાંધી ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન બન્યા હતા. ઈસવીસન ઓગણીસો સિત્તેરમાં કમલજીત સંધુ એશિયન રમતોત્સવમાં સુવર્ણ પદક મેળવનાર પ્રથમ ભારતીય મહિલા બન્યા. ઈસવીસન ઓગણીસો બોતેર કિરણ બોધી ભારતીય પોલીસ સેવામાં ચડનાર પ્રથમ મહિલા બન્યા. ઈસવીસન ઓગણીસો ઓગણએંશીમાં મધર ટેરેસાએ નોબેલ શાંતિ પુરસ્કાર જીત્યો. આમ કરનાર તેઓ ભારતના પ્રથમ મહિલા નાગરિક તરીકે બન્યા હતા. ઈસવીસન ઓગણીસો ને ચોર્યાસીમાં ત્રેવીસ મેના દિવસે બચેન્દ્રી પાલ માઉન્ટ એવરેસ્ટ પર ચડનાર પ્રથમ ભારતીય મહિલા બન્યા. ઈસવીસન ઓગણીસો નેવ્યાસીમાં જસ્ટિન એ ફાતિમા બીવી ભારતની સર્વોચ્ચ અદાલતના પ્રથમ મહિલા ન્યાયાધીશ બન્યા. ઈસવીસન ઓગણીસો સત્તાણુંના કલ્પના ચાવલા આકાશમાં જનારા ભારતમાં જન્મેલ પ્રથમ મહિલા બન્યા. ઈસવીસન ઓગણીસો બાણુંમાં પ્રિયા ઝિંગી ભારતની સેનામાં જોડનાર પ્રથમ મહિલા બન્યા. આગળ જતાં છ માર્ચ ઓગણીસો ત્રાણુંના તેઓ સેનામાં ઔપચારિક રીતે સામેલ થયા.
ઉપર કરી ધીરે ધીરે.
ઈસવીસન ઓગણીસો ને ઈસવીસન ઓગણીસો ને ચોરાણુંમાં હરિતા કોચ દેઓલ ભારતીય વાયુદળના પ્રથમ ભારતીય મહિલા પાયલોટ બન્યા હતા, જેને એકલા ઉડાન ભરી હતી. ઈસવીસન બે હજાર કોર્મન મલ્લેશ્વરી ઓલિમ્પિક પદકમાં મેળવનાર પ્રથમ ભારતીય મહિલા બન્યા હતા. ઈસવીસન બે હજાર બે લક્ષ્મી સહેગલ ભારતમાં રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ પદની ચૂંટણી માટે ઊભા રહેનાર પ્રથમ ભારતીય મહિલા બન્યા. ઈસવીસન બે હજાર ચાર પુનિતા એરોડ ભારતના સેનામાં પ્રથમ મહિલા બન્યા, જે એલિટ જનરલમાં સર્વોચ્ચ હોદ્દા સુધી પહોંચ્યા હતા. ઈસવીસન બે હજાર સાત પ્રતિભા પાટીલ ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બન્યા. ઈસવીસન ઓગણીસો નવ મીરા કુમાર ભારતની સંસદના નીચલા ગૃહ લોકસભાના પ્રથમ મહિલા સ્પીકર બન્યા હતા. સાંસ્કૃતિક: સમગ્ર ભારતમાં મહિલાઓ સાડી અને સલવાર કમીઝ પહેરે છે. બિંદી એ ભારતની મહિલાઓ માટે એક અપનો એક ભાગ છે. પરંપરાગત રીતે લાલ બિંદી અને સિંદૂર ફક્ત લગ્ન કરેલી હિન્દુ મહિલા જ પહેરી શકે છે, પરંતુ હવે તો મહિલાઓની ફેશનનો એક ભાગ બની ગયો છે. રંગોળીને પરંપરાગત કળા છે, જે ભારતની મહિલાઓ ખૂબ જ પ્રખ્યાત છે.
મહિલા દિવસ ખાસ. રમત જગતની આ મહિલાઓની સિદ્ધિઓ પર દેશને છે ગર્વ. કેલેન્ડરમાં આઠ માર્ચની તારીખ વિશ્વ વર્લ્ડ સર કાપો તો. રમત જગતની આ મહિલાઓની સિદ્ધિઓ પર દેશને છે ગર્વ. કેલેન્ડરમાં આઠ માર્ચની તારીખ વિશ્વ વર્લ્ડ women's day એટલે કે વિશ્વ મહિલા દિવસના નામે નોંધાયેલ છે. ગર્વની વાત એ છે કે આજે પણ વર્ષના ત્રણસો ને પાંસઠ દિવસ રાત દિવસ મહેનત કરીને પોતાના પરિવારને એક સૂત્રમાં બાંધીને રાખનારી દેશની મહિલાઓ ઘર પરિવાર સિવાય રમત જગતમાં પણ પોતાનો ડંકો વગાડી રહી છે. દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન બનવાથી લઈને સર્વોચ્ચ બંધારણીય પદ પર બેસવા સુધીની સફર દેશની પુત્રીઓએ કરેલી છે. હવે જ્યારે મહિલા દિવસની વાત હોય અને ત્યારે રમત જગતની વાત કરવી એ સ્વાભાવિક છે. ભારતીય ભારતીય રમત ઇતિહાસમાં એવી ઘણી મહિલાઓ છે જેણે દેશને ગૌરવ અપાવ્યું છે. અસ્તુ.
ટેનિસ સ્ટારના નામથી જાણીતી સાનિયા મિર્ઝાએ ભારતમાં મહિલાઓની રમત દિશા અને દશા ફેરવવાનું કામ કર્યું છે. લગભગ દેશમાં ભાગ્યે જ કોઈ વ્યક્તિ હશે જે તેને નહીં જાણતો હોય. પંદર નવેમ્બર ઓગણીસો છ્યાસીના દિવસે ભારતની આર્થિક રાજધાની મુંબઈમાં જન્મેલી સાનિયા મિર્ઝા દેશની સર્વશ્રેષ્ઠ મહિલા ટેનિસ ખેલાડી છે. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં વિશ્વ જુનિયર ટેનિસ ચેમ્પિયનશીપમાં ભાગ લઈને તેણે પોતાના કરિયરની શરૂઆત કરી હતી. તેણે બે હજાર ત્રણમાં રમાયેલા વિમ્બલ્ડન
સાક્ષી મલિક ત્રણ સપ્ટેમ્બર ઓગણીસો બાણુંના હરિયાણાના રોહતકમાં જન્મેલી સાક્ષી મલિક એક ભારતીય મહિલા પહેલવાન છે. વર્ષ બે હજાર ચૌદમાં ગ્લાસગોમાં થયેલી રાષ્ટ્રમંડળ ગેમ્સમાં ભારતનું પ્રતિનિધિત્વ કરતા સિલ્વર મેડલ જીતી ચૂકી સાક્ષી બે હજાર ચૌદના વિશ્વ કુસ્તી સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરી ચૂકી છે. આ સિવાય બ્રાઝિલમાં બે હજાર સોળમાં યોજાયેલા ઓલિમ્પિકમાં સાક્ષીએ બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. ભારત માટે ઓલિમ્પિક મેડલ જીતનારી તે પ્રથમ મહિલા રેસલર છે.
સાયના નેહવાલ ચૌદ માર્ચ ઓગણીસો નેવુંના હૈદરાબાદમાં તેલંગાણા જન્મેલી સાયના નેહવાલ ભારતીય મહિલા બેડમિન્ટન ખેલાડી. વર્ષ બે હજાર બારમાં લંડન ઓલિમ્પિકમાં સાયનાએ ઇતિહાસ રચતા બેડમિન્ટનની મહિલા સિંગલ્સ સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ જીતનારી ભારતની પ્રથમ ખેલાડી બની હતી. આ સિવાય તેણે ઘણા ટાઇટલ પોતાના નામે કર્યા. તેને પ્રદર્શનને જોતા ભારત સરકારે તેને વર્ષ બે હજાર દસમાં પદ્મશ્રીથી સન્માન કર્યું હતું. આ સિવાય તેને અર્જુન એવોર્ડ પણ અને રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર મળી પણ ચૂક્યા છે.